ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે દિવસનો જે કાર્યક્રમ રાખ્યો છે અને સમિતિના તમામ વડીલો, કારણ કે હું સમિતિનો સ્ટુડન્ટ છું, ધામના
તળાવે આવકાર રોડ
સેક્રેટરી પણ અહીંયા છે. જોરદાર તાળીઓ સાથે આપણે મહેમાનને વિદાય કરીશું.
તળાવ પાસે આવકાર રસ્તો.
કૌશિકભાઈ અકબરી
હા, હું તને એમાં
મને યાદ છે ખાસ, બે વર્ષ પહેલા આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં જ્યારે હું કેમ્પસ ડાયરેક્ટર તરીકે કામ કરતો હતો ત્યારે મને મળવા આવ્યા.
હા, એ બાજુ કઈ લેવાનું નથી.
કદાચ સરપ્રાઇઝિંગલી અડધી પોણી કલાક વાતચીત થઈ ગયા પછી મને ખબર પડી કે એ મને જોઈ નથી શકતા.
નેટવર્ક પાછું ફ્રી થાય ને તને સાંજે મોકલી.
આટલી છટાથી એમણે મારી સાથે વાત કરી. ત્યારથી હું એમનો વ્યક્તિગત રીતે હું એમનાથી ખૂબ પ્રભાવિત છું અને મારાથી જેટલી શક્ય હોય એટલી નાની મોટી મદદ મેં એને કરી છે. મદદમાં તો કદાચ મેં કશું જ નથી કર્યું, એમના વિચારોને ખાલી પેલું કહે ને કે એક પ્રેરણા આપી છે કે ભાઈ તમે કંઈ પણ કરો અને મારી ક્યાંય પણ તમને જરૂર પડે તો તમે મને યાદ જરૂર કરજો. આજે બે દિવસ બે અઠવાડિયા જેવા પહેલાં કૌશિકભાઈ મારી પાસે આવ્યા અને કીધું કે પ્રોગ્રામ બહુ જ નજીક આવી ગયો છે અને ઘણી બધી તૈયારીઓ સાથે સાથે ચાલી રહી છે અને ખરેખર પ્રોગ્રામ પ્રોગ્રામ એની જગ્યા પર એટલો સરસ ગોઠવાયો. નાની મોટી જે જરૂરિયાતો હતી એમાં એક સેતુના ભાગરૂપે અમે કંઈક કનેક્શન કરી આપ્યું છે. આજે અમારા માટે ધન્યની ધન્યતાની વાત એ છે, ખાસ કરીને મારા માટે, કે મેં એવું જોયું છે કે છતી આંખે દેખાતા લોકોના પ્રોગ્રામમાં જેટલી વ્યવસ્થા નથી મેનેજ થઈ શકતી એટલી આ દિવ્યાંગ વ્યક્તિઓ વચ્ચેના પ્રોગ્રામમાં વ્યવસ્થા મેં જોઈ છે. જોરદાર તાળીઓ આ પ્રોગ્રામના કર્તાને, જોરદાર તાળીઓ આ પ્રોગ્રામના પ્રેક્ષકોને, જોરદાર તાળીઓ અને આ પ્રોગ્રામમાં જે દિવ્યાંગ ભાઈઓ છે એમની વ્યવસ્થામાં જે જે એમના પરિવારજનો આવ્યા છે એમના માટે પણ એક વખત જોરદાર તાળીઓ, કારણ કે એમની વ્યવસ્થા સંભાળવી એ ખરેખર ધન્યતાની વાત છે. કારણ કે એક વ્યક્તિને નાની નાની તમામ વસ્તુઓ માટે ગાઈડ કરવું અને કૌશિકભાઈ આજે બહુ મોટું બીડું ઉપાડ્યું છે. ખરેખર કૌશિકભાઈ તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. એમના પપ્પાને, કૌશિકભાઈના પપ્પા એમની સાથે એમ કહેવાય ને કે એમને પડછાયાની જેમ એમની સાથે રહી છે નાના મોટા તમામ કામો માટે, એમને પણ એક વખત જોરદાર તાળીઓ સાથે આપણે વધાવીએ. બધા જ દિવ્યાંગ ભાઈઓ માટે મારે વાત કરવાની, મેં સરને સાંભળ્યા, મેં વૈદિક મેથેમેટિક્સમાં ખરેખર મેથ્સમાં વૈદિક મેથેમેટિક્સનું કેટલું મહત્વ છે મેં વાતો બહુ સાંભળેલી, પણ લાઈવ ડેમો આજે પહેલી વાર જોયો. ખરેખર એ સરને પણ ખૂબ અભિનંદન છે. બધા જ દિવ્યાંગ ભાઈઓને મારે એટલું કહેવાનું કે સરકાર સરકારના વડાઓ, તમામ યોજનાઓ, તમામ જેટલી સગવડતાઓ મળતી હશે એટલી બધી તમારી સાથે છે. તમારે પોતાને ક્યારેય કોઈ પ્રકારની લાચારી ભોગવવાની જરૂર નથી, કારણ કે હવેનો જે આર્ટિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને વર્ચ્યુઅલ રિયાલિટીનો જે જમાનો આવ્યો છે, એમાં છેલ્લે હમણાં જે મોદી સાહેબ પેલી પ્રોડક્ટની વાત કરી, એમાં કદાચ એવું બનશે કે તમે વિઝ્યુઅલી જે જોઈ શકે છે એકદમ સો ટકા જેમની દ્રષ્ટિ સારી છે, એ સિવાયના પણ એ એ લોકો જેટલું સારું કામ કરી શકે છે એટલું જ સારું કદાચ હું તો ત્યાં સુધી કહું કે તમને તો ભગવાને એક અલગ શક્તિ આપી છે. એ શક્તિનો ઉપયોગ કરીને વર્ચ્યુઅલ રિયાલિટી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને તમે તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ ઊંચું નામ કરી શકો છો. મેં સાંભળ્યું છે કે આઈએએસ ઓફિસર પણ વિઝ્યુઅલી ઇમ્પેર્ડ વ્યક્તિ બન્યા છે. મોટી મોટી ગવર્મેન્ટની પોસ્ટમાં પણ વિઝ્યુઅલ ઇમ્પેર્ડ વ્યક્તિઓ પોસ્ટ પર પહોંચ્યા છે. આ તમામ વ્યક્તિઓ માટે અને તમામ તમારા તમારા જેવા તમામ દિવ્યાંગ ભાઈઓ માટે આ એક મોટિવેશન છે. ખરેખર આ એક મોટિવેશનના ભાગરૂપે મારે તો એટલું જ કહેવાનું કે તમે ક્યાંય નબળા નથી. ભગવાને કદાચ એક વસ્તુ લીધી છે, એની સામે તમને ઘણી બધી એવી તાકાત આપી છે કે ક્યાંય તમે પાછા નહીં પડો. તમારી સાથે કૌશિકભાઈ જેવા જો સારથી હોય તો હું નથી માનતો કે તમારે ક્યાંય પાછા પડવાની જરૂર છે. નાની મોટી તમામ સેવાઓનું કામ અને તમારા લગતા પ્રશ્નોનું નિરાકરણ માટે જ એમણે આ બીડું ઝડપ્યું છે. તો ફરીથી હું સુરેશ બલ્લર તમામ દિવ્યાંગ ભાઈઓ અને ખાસ કરીને કૌશિકભાઈ અને દિવ્યાંગ જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભારી છું કે મને આ તબક્કે બોલવાની અને અહીં આવવાની તક આપી. ખૂબ ખૂબ આભાર.
આસાનીથી એમનો સંપર્ક કરાવી આપે છે. બલર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. વિનંતી કરું કે રામજીભાઈ સાહેબનું સાથથી સન્માનિત કરીએ આપણે.